ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર વિષય ગુજરાતીમાં ચોવીસમું ગદ્ય શરત આપણે ભણી રહ્યા છીએ, ત્યારે એમાં પહેલો વીડિયો જોઈ ગયા પેજ નંબર એકસો પચીસથી એકસો છવ્વીસ સુધી. હવે આજે આપણે એકસો છવ્વીસથી એકસો સત્યાવીસ સુધી જોવાનો છે, જોઈ લઈએ. ગદ્ય ચોવીસમાં જેલવાસના છેલ્લા બે વર્ષ દરમિયાન એણે જુદા જુદા વિષયો પરના ઘણા બધા પુસ્તકો વાંચી કાઢ્યા. જે કેદી વકીલ જેલમાં છે, શરત મારીને સ્વૈચ્છિક રીતે જેલમાં ગયો છે, તો એ જેલવાસના હવે છેલ્લા બે વર્ષ રહ્યા છે, દરમિયાન એણે જુદા જુદા વિષયો પરના ઘણા બધા પુસ્તકો વાંચી કાઢ્યા. એણે જગતના મહાન લેખકોના પુસ્તકો વાંચ્યા. એણે જગતના મહાન લેખક હતા એના પુસ્તકો વાંચ્યા. તદુપરાંત પ્રાકૃતિક વિજ્ઞાન, રસાયણશાસ્ત્ર અને ઔષધશાસ્ત્રના ગ્રંથો પણ વાંચ્યા. કોઈને કદી ભાગ્યે સાંભળવા ભાગ્યે જ આવ્યો હશે એવો એ બનાવ હતો, અને કોઈને કદી સાંભળવામાં ભાગ્યે જ આવ્યો હશે એવો એ બનાવ બનાવ હતો. પેલા વૃદ્ધ બેંક માલિકને આ સઘળી બાબત યાદ આવી અને એણે વિચાર્યું કે આવતીકાલે બાર વાગે મુક્ત થઈ જશે. અને પેલા વૃદ્ધ બેંક માલિકને આ બધું યાદ આવ્યું અને એણે વિચાર્યું કે પેલો વકીલ, હા, પંદર વર્ષ પૂરા થવામાં છે, આવતીકાલે બાર વાગશે એટલે એનો સમય પૂરો થાય છે, એ મુક્ત થઈ જશે. અમારી શરત પ્રમાણે મારે એને વીસ લાખ આપવા પડશે. અને પેલો બેન્કર છે એને યાદ આવે છે કે મારી શરત પ્રમાણે મારે એને વીસ લાખ રૂપિયા આપવાના થશે. હું જો એને રકમ આપી દઈશ તો હું બરબાદ થઈ જઈશ. હવે પેલા બેન્કર, હા, બેંક માલિકને એ એમ થયું કે જો હું એને વીસ લાખ રૂપિયા આપી દઉં તો તો હું બરબાદ થઈ જાઉં. પંદર વર્ષ પહેલાં અહીં મળેલા બધા માણસો કરતાં હું વધુ પૈસાદાર હતો, અને જ્યારે પાર્ટીની અંદર જે માણસો ભેગા થયા હતા એમાં સૌથી વધારે પૈસાદાર બેન્કર હતો. પણ હવે બાજી પલટાઈ ગઈ છે, પણ હવે બાજી પલટાવાની છે. હું પહેલાં જેવો પૈસાદાર રહ્યો નથી, કારણ કે પંદર વર્ષ થયા એટલે પૈસા વપરાઈ ગયા હોય, એટલે કે પહેલાં જેવો પૈસાદાર રહ્યો નથી. વર્ષોથી મારી સમૃદ્ધિમાં ઘટાડો થતો રહ્યો છે અને વર્ષોથી સમૃદ્ધિમાં જે ઘટાડો થાય છે, આવકમાં ઘટાડો થઈ રહ્યો છે. એ વકીલ કેદી કેમ મરી ન ગયો? હવે પેલો બેન્કર વિચારવા લાગ્યો, પેલો વકીલ કેદી છે મરી કેમ ન ગયો? હવે એની ઉંમર ચાલીસની થઈ છે અને ત્યારે પચીસ વર્ષનો હતો અને આવતીકાલે પંદર વર્ષ પૂરા થાય છે તો એની ઉંમર ચાલીસની થઈ છે. મારી પાસે બાકી રહેલી છેલ્લી પાઈ પણ લઈ જશે. અને પેલો બેન્કર વિચારે છે કે મારી પાસે રહેલી જે છેલ્લી પાઈ પણ એ લઈ જશે, પરણશે ને મજા કરશે. ચાલીસ વર્ષનો છે એટલે પરણશે ને મજા કરશે. જ્યારે મારે એક ભિખારીની જેમ એની સામે ઈર્ષાથી જોતા રહેવું પડશે અને મારે એની એ એની સામે ભિખારીની જેમ જોતા ઈર્ષાથી જોતા રહેવું પડશે. ના ના ના, આ તો ભારે થઈ ગઈ. એનું મોત જ હવે માત્ર ઉપાય રહ્યો હતો. અને હવે બેન્કરને લાલચ જાગી, હા, કે ના ના, હવે એ તો ભારે થઈ ગઈ, શરત ખોટી લાગી ગઈ, હવે તો એનો મોત જ એક ઉપાય છે. રાત્રિના ત્રણ વાગ્યા હતા. એ અતિશય ઠંડી રાત્રિ હતી. રાત્રિના ત્રણ વાગ્યા હતા, અતિશય ઠંડી રાત હતી. બેંક માલિકે જેલ આવાસની ચાવી લીધી. બેંક માલિક પોતે જ હતો, જેલ આવાસ પણ એનો જ હતું, એટલે એની ચાવી લીધી. લાંબો કોટ પહેર્યો અને ઘરની બહાર નીકળ્યો. લાંબો કોટ પહેરીને ઘરની બહાર નીકળ્યો. જેલ પાસે જઈને એણે બે વાર ચોકીદારને બૂમ પાડી. જેલ પાસે જાય છે, ચોકીદારને બે એકવાર બૂમ પાડે છે, પરંતુ કંઈ જવાબ ન મળ્યો. હવામાનથી બચવા ચોકીદારે આશ્રયસ્થાન શોધી લીધું હતું અને હવે ક્યાંય જઈને ઊંઘી ગયો હતો. હવામાનથી બચવા, કારણ કે ઠંડી, શિયાળાની ઠંડી હતી, એટલે એ ઠંડા હવામાનથી બચવા માટે ચોકીદાર છે પેલો જે એનો રખેવાળ ચોકીદાર હતો, એણે પણ આશ્રયસ્થાન ક્યાંક આશરો લઈ લીધો હતો અને એ ક્યાંક જઈને ઊંઘી ગયો હતો. વૃદ્ધ બેંક માલિક વિચારવા લાગ્યો, હું જો મારા ધાર્યા પ્રમાણે કરું તો લોકોને સૌપ્રથમ શંકા ચોકીદાર પર પડશે. હા, વૃદ્ધ બેંક માલિકે ધાર્યું હતું કે આને મારી નાખવો પડે કેદી વકીલને, અને એ કે હું જો મારા ધાર્યા પ્રમાણે કરું તો સૌ પ્રથમ તો શંકા કોની પર જાય? ચોકીદાર ઉપર. તે જેલના બારણા પાસે ગયો. તે જેલના બારણા પાસે જાય છે. એને નાનકડી બારીની અંદર ડોક્યું કર્યું. એ જે નાનકડી બારી હતી એમાં એણે ડોક્યું કર્યું એટલે જોયું. કેદીના ઓરડામાં મીણબત્તી સળગતી હતી. કેદીના ઓરડાની અંદર મીણબત્તી ચાલુ હતી, સળગતી હતી. કેદી ટેબલ પર બેઠો હતો. કેદીની પીઠ સિવાય કશું દેખાતું ન હતું. કેદી ટેબલ પર બેઠો હતો, કેદીની પીઠ સિવાય કંઈ દેખાતું ન હતું. ટેબલ પર એની અને ટેબલની બાજુમાં પાથરેલી શેતરંજી પર ખુલ્લા પુસ્તકો દેખાતા હતા. અને ટેબલની બાજુમાં શેતરંજી પર ખુલ્લા પુસ્તકો દેખાતા હતા. પાંચેક મિનિટ પસાર થઈ થઈ ગઈ. કેદી હજી હાલતો ચાલતો ન હતો અને પાંચેક મિનિટ પસાર થઈ ગઈ હશે, કેદી હજી હાલતો ચાલતો ન હતો. થોડાક પુસ્તકો ને ટેબલ ને શેતરંજી એવું બધું દેખાતું હતું. બેંક માલિકે બારણા પર ટકોરા માર્યા. બેંક માલિકે બારણા પર, દરવાજા પર ટકોરા મારે છે, તેમ છતાં કેદી હાલ્યો ચાલ્યો નહીં. તેમ છતાં કેદી હલતો ચલતો નથી. ત્યારબાદ બેંક માલિકે બારણાનું તાળું તોડ્યું. ત્યારબાદ બેંક માલિક છે દરવાજાનું તાળું તોડે છે. એ ઓરડામાં દાખલ થયો.
એ ઓરડામાં દાખલ થાય છે અને એણે પાતળા અને દુબળા થઈ ગયેલા માણસ વકીલને જોયો અને પાતળો અને દુબળો થઈ ગયેલો વકીલ કેદી એણે જોયો. એ નિદ્રામાં ડૂબેલો હતો, એ ઊંઘમાં સૂતેલો હતો. નીચેની બાજુએ વળેલા એના મસ્તકની સામે એક કાગળનો ટુકડો પડ્યો હતો અને નીચેની બાજુએ વળેલા મસ્તકની સામે કાગળનો ટુકડો પડ્યો હતો, જેમાં સુંદર હસ્તાક્ષરમાં કંઈક લખેલું હતું અને સરસ મજાના અક્ષરોમાં કંઈક લખેલું હતું. શું હતું? બેંક માલિકને વિચાર આવ્યો, અરે બિચારો એ ઊંઘે છે અને કદાચ વીસ લાખના સપનો માણતો હશે. હા, બેંક માલિકને વિચાર આવ્યો કે એ બિચારો ઊંઘે છે અને કદાચ વીસ લાખના સપનો માણતો હશે, પણ એના માથે ભમતા મોત વિશે એને કશી ખબર નથી. પણ એના માથે મોત આવીને ઊભું છે, કારણ કે બેંક માલિક પોતે એની એને કશી ખબર નથી. લાવ જોઉં તો ખરો કે એણે કાગળના ટુકડામાં શું લખ્યું છે. અને પેલો બેન્કર, બેંક માલિક પેલો કાગળનો ટુકડો લઈ લે છે અને એને વિચાર આવે છે કે શું લખ્યું છે, લાવ જોઉં તો ખરો. એણે કાગળનો ટુકડો હાથમાં લીધો અને નીચે વાંચ મુજબ વાંચવા માંડ્યો. અને એ કાગળના ટુકડામાં નીચે મુજબ લખ્યું હતું. શું લખ્યું હતું? આવતીકાલે બાર વાગે મને મારી સ્વતંત્રતા પાછી મળશે. આવતીકાલે બાર વાગે મને મારી સ્વતંત્રતા પાછી મળવાની છે અને અન્ય લોકો સાથે હળવાને મળવાનો અધિકાર મળશે. અન્ય લોકો સાથે હળવા મળવાનો મને અધિકાર મળશે. પરંતુ આ ઓરડો છોડીને બહાર હું સૂર્યપ્રકાશ જોઉં તે પહેલાં મારે તમને કંઈક કહેવું છે. પરંતુ આ ઓરડો છોડીને બહાર હું સૂર્યપ્રકાશ સામે જોઉં તે પહેલાં મારે તમને કંઈક કહેવું છે. પૂરેપૂરી સમજદારીપૂર્વક હું તમને જણાવવા માગું છું કે તમે આ લોકો જેને જગતની સારી ચીજો ગણો છો એમાંથી એક પણ ચીજ મારે જોઈતી નથી. ચિઠ્ઠીમાં લખેલું હતું, કાગળમાં લખેલું હતું કે તમને જણાવવા માગું છું કે તમે લોકો જેને જગતની સારી ચીજો ગણો છો, હા, પૈસા, ધન, દોલત, સમૃદ્ધિ, એમાંથી એક પણ ચીજ મારે જોઈતી નથી. અર્થાત ત્યજું છું, અર્થાત એને હું ત્યજું છું, મારે જોઈતું, કારણ કે મૃત્યુ એ બધાનો નાશ કરશે એ વાતની મને બરાબર ખબર છે. અને ચિઠ્ઠીમાં લખેલું હતું, કારણ કે મૃત્યુ છે આ બધાનો નાશ કરવાનો છે. એ પૈસા હોય, ધન હોય, દોલત હોય, સમૃદ્ધિ હોય, સંપત્તિ હોય, કંઈ પણ હોય, હા, જ્યારે મૃત્યુ આવશે ત્યારે બધું નિરર્થક છે અને બધા એ બધાનો નાશ થવાનો છે, મૃતપ્રાય છે.
પંદર વર્ષ સુધી મેં પાર્થિવ જીવનનો અભ્યાસ કર્યો છે અને આ પંદર વર્ષ જેલમાં રહીને પાર્થિવ જીવન, અનંત જીવનનો અભ્યાસ કર્યો છે. એ ખરું કે એ દરમિયાન મેં નથી માણસને જોયો કે નથી ભૂમિને જોયો. હા, એ સાચું છે કે આ દરમિયાન મેં નથી માણસને જોયો, નથી ભૂમિને, નથી જમીનને, પણ પુસ્તકો દ્વારા મેં ગીતો ગાયા છે, પણ પુસ્તકોનું વાંચન કર્યું છે, એના ગીતો ગાયા છે. હરિયાળા જંગલો, ખેતરો, નદીઓ, સરોવરો અને નગરો પણ જોયા છે. કોના દ્વારા? પુસ્તકો દ્વારા. વળી મેં ચમત્કારો સર્જ્યા છે, ધર્મનો ઉપદેશ આપ્યો છે અને આખા ને આખા સામ્રાજ્ય જીતી લીધા, મેળવી લીધા છે. અને આગળ એ પત્રની અંદર છે કે મેં ચમત્કારો સર્જ્યા છે, ધર્મનો ઉપદેશ આપ્યો છે અને આખે આખા સામ્રાજ્યો જીતી લીધા છે, મેળવી લીધા છે. જે રાજા મહારાજાઓ પોતાનું રાજ વધારવા માટે હા એ સામ્રાજ્યવાન બનતા, હા બધા આજુબાજુના રજવાડાઓને જીતી લેતા અને પોતે સામ્રાજ્ય બનતો. તમારા પુસ્તકોએ મને શાણપણ દીધું છે, તમારા પુસ્તકે મને ડાયાપણું આપ્યું છે. તમારામાંના મોટા ભાગના માણસો કરતાં હું વધુ શાણો બન્યો છું અને તમારામાંના મોટા ભાગના માણસો કરતાં હું વધારે ડાયો બન્યો છું. તમે બધાએ તમારી સમજ શક્તિ ગુમાવી છે અને અવળો માર્ગ પસંદ કર્યો છે. તમે અસત્યને સત્ય માની લીધું છે. અને જો એને એ આ વકીલ કેદીને પરમ સત્ય લાદી ગયું છે, પરમ સત્ય પ્રાપ્ત થઈ ગયું છે. એટલે શું કહે છે કે તમે બધાએ તમારી સમજ શક્તિ ગુમાવી છે, તમે બધાએ તમારી સમજ શક્તિ ગુમાવી દીધી છે અને અવળો માર્ગ પસંદ કર્યો છે જ્યાં કંઈ સત્ય નથી. તમે અસત્યને સત્ય માની લીધું, તમે અસત્ય વસ્તુને સત્ય માની બેઠા છો. તમે જેના સહારે જીવન ગુજારો છો એ સિદ્ધ કરવાના આશયથી મારે મન જે રકમ સ્વર્ગ સમાન હતી તે વીસ લાખની રકમનો હું સ્વીકાર કરવા માગતો નથી, નકારું છું. હા, તમે જેના સહારે જીવન ગુજારો છો એ સિદ્ધ કરવાના આશયથી હા મારે મન જે રકમ સ્વર્ગ સમાન હતી વીસ લાખ રૂપિયા, હમ તે વીસ લાખની રકમનો સ્વીકાર કરવા માગતો નથી. એ રકમ મેળવવા માટેના મારા અધિકારથી મારી જાતને મુક્ત કરવા માટે હું નિર્ધારિત સમય કરતાં પાંચ કલાક વહેલો અહીંથી ભાગી છૂટીશ અને એ રીતને શરતનો ભંગ કરીશ. અને પેલો વકીલ કેદી કહે છે કે એ રકમ મેળવવા માટેના મારા અધિકારથી મારી જાતને મુક્ત કરવી છે અને હું નિર્ધારિત જે નક્કી કરેલો સમય છે બહારનો એના પહેલાં હું પાંચ કલાક વહેલો ભાગી છૂટીશ ને એ રીતે શરતનો ભંગ કરીશ. બેંક માલિકે પત્ર વાંચવાનું પૂરું કર્યું. પત્ર પૂરો થયો ત્યારે દિગ્મૂઢ થઈ ગયો, આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે પત્રના પાનાને ટેબલ પર મૂક્યું.
પાનાને ટેબલ પર મૂક્યું. પહેલાં વિચિત્ર માણસને કપાળે ચુંબન કર્યું અને પેલો વિચિત્ર માણસ, એને તો વિચિત્ર લાગે છે, એણે કપાળે ચુંબન કરી લીધું, કારણ કે એના વીસ લાખ રૂપિયા બચાવી દીધા. અને રડતો હોય તેમ બહાર નીકળી ગયો અને રડી પડ્યો એમ એ રડતા રડતા બહાર. તેની આખી જિંદગીમાં કદી કોઈ સમય એને પોતાના પર આટલો બધો ધિક્કાર નહીં ઉપજ્યો હોય અને કદી આખી જિંદગીમાં કદી કોઈ સમય એને પોતાના પર આટલો બધો ધિક્કાર, તિરસ્કાર નહીં ઉપજ્યો હોય. બીજે દિવસે સવારે પહેરેગીર આવ્યો. બીજા દિવસની સવાર પડી, પહેરેગીર આવ્યો, ચોકીદાર આવ્યો અને તેણે સમાચાર આપ્યા કે કેદી વકીલ ભાગી છૂટ્યો છે. અને સમાચાર આપ્યા, કેદી વકીલ છે એ ભાગી ગયો છે. પેલા વૃદ્ધ બેંક માલિકે છુટકારાનો દમ લીધો અને પેલા બેંક વૃદ્ધ બેંક માલિકે છુટકારાનો દમ લીધો, કારણ કે એના વીસ લાખ બચી ગયા. આમ આત્માની ઔષધિ નામનો ગ્રંથ, એમાંથી લેવાયેલી આ શરત નવલિકા એ પરમ સત્ય તરફ આગળ લઈ જતી એવી વાત, એવી વાર્તા છે કે તમને જ્યારે આ પૃથ્વી પરનું પરમ સત્ય મળી જાય તો તમને પછી બીજા કોઈની જરૂર ન પડે. એમ પેલા વકીલ કેદીને પણ પરમ સત્ય પ્રાપ્ત થઈ ગયું, એટલે પેલા વીસ લાખ રૂપિયાને ઠોકરે મારી દીધા અને એ પરમ સત્ય તરફ આગળ વધી ગયો. આમ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણી નવલિકા પૂરી થાય છે. એના સ્વાધ્યાયના પ્રશ્નો છે એ તમે તમારી પ્રશ્નોત્તરી બુકમાં લખી લેજો. બધાને ઓલ the best.